એ હેડે હેડે, શું કરે હે ને?
બા, આપણા ગોમ આ ક્યાં ગોમમાં આવી જઈએ?
ગવાડા હારી ગોમ અત્યારે ભાનું 25 વર્ષે તો હું આજે ગોમમાં આવ્યો કે.
આ ગોમ તો બદલાઈ ગયું, આ લાઈટો બાઈટો કરી દીધી.
તારું આ બધું ના કોક કહેશે પણ એ. કોક હશે તો જ આવું હોય.
ઓવા.
આજ 25 વર્ષ થઈ ગયું, આજ તું મારા અંગાત આવ્યો, તું ખાલી ગોમ જોજે એવું કર્યું પણ એ. એટલે ગમે કોક હશે મારા ભાઈ બંધુ તને મલાવ બધાને હેડ. આજ તો 25 વર્ષ થઈ ગયા કે તાણું હોય તો કેવું હતું એ ખબર હોય કે ખાડો ચેવડો મોટો હતો, બસ તો આવડી જ દેખાય જાય એટલે.
આમ લાઈટો કરી બધી. આ રોડ બધો બનાવી દીધો નવું.
જોરદાર નહીં કર્યું, પણ કોક હશે તો જ કર્યું હોય, બાકી ના કર્યું હોય.
ઓવા ઓવા.
જીવરામ કયો.
આપણે ગોમો સાહેબ જઈએ.
હું કહું બધું ગામમાં આપણા કોમ કેવું કર્યું કયો?
હા, બોલો બોલો. કર્યું પણ તમે નહીં વિચાર્યું એવું આપણે કોમ કર્યું.
બરાબર કર્યું સારું આમ?
એક નંબર.
એવું તો કેવું કામ કર્યું હતું તમે?
તમે સરપંચમાં આયા ને એના પછી પેલું કચરા પેટીનું આવે ને પેલું ટોલું એરું લાયા ઈએ.
હા, ઓવા બતાવો મને.
આ જોઈજો,
કાલ મેલ્યું તું આરી
આ તો 10 દાડા નહીં થયા હોય.
કચરો બચરો નાખ્યો ને મોય નાખે જોયું તું?
મેં કયો ઓવો નાખ પબ્લિક ઓવો ને એક.
હા, પડ્યો કચરો. કચરો બચરો હન મોય
હા, પડ્યો કચરો તો.
પડ્યો, જોઈ લેજો બરોબર.
હા, બરોબર બરોબર.
બીજું કર્યું કયો?
યાર બે કાળિયાઓ શું કરવું હોય કને? એ કાળિયાઓ
આપણો શક્તિ બોડારો દેખાય જો.
હા બોલો.
શું કરો હોય?
તું ચોથી આવ્યો?
અરે આમ હું તો બહાર નતો રહ્યો, આજે 25 વર્ષે આવ્યો ગોમમાં આજે. આ શું કરતા તમે તો એવા ને એવા કાળા કાળા જ દેખાતા નતા.
એટલે તો આ દેખાઈએ
ના જ દેખો કે તમે તો શું કરતા હતા? બધું લાઈટો બાઈટો લાગે શું હે ગોમમાં?
જીવન આપણા વિશે વાત કરજે તું.
સરપંચ તાણ
કોના રે? ઓ તો જ્યાં કાર્યન કરે ને આયા વળી.
તમે નહીં વિચાર્યું ને એવું આ સરપંચને કર્યું.
હા ચો કર્યું એ?
આ જો, આ સીરી જો, આ લાયા જો,
આ કાર્ય લગાય બધું
આ કેમેરા જોઈ લ્યો, આ ભૂંગળો વગાડવાનો
તો ચો વાગે તો બંધ છે,
ચાલુ.
વગાડજો
એટલે હજી જ વાગ આરતી ટાઈમ જ.
આખો દારૂ વગાડવાનો હોય?
તાણે
તમે તો હેડે આવો આવી પનોત્યો.
શાંતિ રાખો.
કચરો હોય, અરે આખા ગામનો કચરો અરે નાખી દે પેલા ટોલા ઊંચા કરીને.
હા ને
આપણા અંધારામાં તો દેખાતા નતા તમે બે જણા કયો તે આ તો ઓળખી ગયો હું એકદમ. કીધું શું તો એ રહ્યા રે.
અમે આમ
તમે ઉભા રહો. તમે સરપંચમાં આયા તે શું કર્યું ગોમો?
હું તો બહાર જતો રહ્યો તો આવ્યો છું, આવ્યો ઊંઘમાં ગયો હજુ તો.
પૈસા જ ખાધા હે તાન
તમે તો જોયા, તો જોયા તમે?
ખાધા. આ ઘરને બર બનાવ્યું ને
એ તો બનાવવું પડે તાણે, એ તો બધું બાપ દાદા મૂકીને જાય બધું અમારે તો તાણે.
25 વર્ષે નાહી ગયા તા કરીને ગામનું, ત્યાં હું વળી આવ્યું પાછા.
તાન.
સારું લે, હેડો હેડો, ગોમમાં ઓટો મારી જા આબુ હોય તો ઈ કે મારા ઘરે જ જવું રમું.
લેરો.
લેરો ખાલી નજારો બતાવીએ ગોમનો તમને.
અને પેલા જબરો સુધર્યો કે નહીં કે પછી એવો ને એવો જ છે?
એ ખબર નહીં આપણને તો.
જબરો તો હજી દારૂ એટલો જ પીવા, જે પેલા પીતો હતો ને એટલો ને એટલો જ દારૂ પીવા.
હા, સુધર્યો જ નહીં હજુ એ.
નહીં, તું ભોડાળા સુધર્યો છે?
ના કોણ લાયા છે સુંદરું?
સંધુ નહીં યાર, આપણા મોટા છોકરો હારે.
તાને હા સાચી વાત.
ઓવે
આ ભોડારો કોઈનું ઉઠાઈને તો નહીં લાવ્યો ને તે
પણ
ના ઓ તમે આ કાર્ય તો બોલતા જ આવડતું નહીં.
પાછું? હા,
જો આ ડિએડર બનાવ્યું આપડે,
હા,
આવો ગામમાં સુધારો કર્યો તો આટલો વાર તમે.
હારું મારું હારું બધું ઘણું બધું તું બદલી નાખ્યું હો મને પણ. આ લાઈટો ને બાઈટો ને
નોમ છે અમારું મોટું ગામમાં,
હોભળ્યો મોટા માથાડા કાળિયા, તારું નામ હોભળ્યું હે.
એટલે આપણે બે રોડ બનાવ્યા. જો ઓમથી સાધન આવું ને એ ઓમ જોય ને ઓમથી આવું ને એ ઓમ આવું.
અને અરે ઓમથી ઓમ આવું તો ઓમ ઓમ.
હા આર્યો ને આર્યું હેડવાનું, બધી પબ્લિક આવે ને એની હેડ.
હા, એ સૂટ સેટ કહેવાય,
હા એટલે
તમારા માટે બનાવ્યું
એ સૂટ સેટ કહેવાય.
આ સાઈડ ને બ્રો,
એ તમારા માટે બનાવ્યું હેડવા.
હા હા
આ સાઈડ ને બગીચો બનાવવાનો આપડે,
તું તો આવ્યો છું અંકાત.
હા,
અરે
સાચું બોલ.
બગીચો.
કાળિયા,
એ ભાઈ અરે નહીં, આ એ સૂટ સેટ કહેવાય.
હા એ સાચી વાત તમારી, પણ આ બગીચો બનાવવાનો આપડે ના પણ આ સાઈડ ને પેલું એ બનાવવાનું, છોકરો રમવાનું એ કોરા ને લપસોની ને એ બધું લાવવાનું.
હા હા, અને આપણે પેલું તલાવ હતું ગામનું પૂરાઈ ગયું રે
તળાવની તો હું વાત કરો તમે, તળાવમાં તો હું બનવાનું તમને ખબર હે?
તાણે. હા, મેં પડો કે જઈને તમે પુલ ને પુલ બનાવ્યા વગર ચોકન બનાવ્યું હે.
પુલ તળાવમાં બનવાનું.
આ તને ગોમ કેવું દેખાય પેલા એમ કે છે?
સારું મસ્ત દેખાય ખરેખર યાર.
તું કદી આવું કરી તું ગમમાં કોમ?
એટલે આ
તને તો લોક ભાળશે ને એટલે પેલા તો તને ચપરાવશે
કોઈની તાકાત છે શક્તિ સિંહ મારવાની તાને.
કે આ સરપંચ અમાયા 25 વર્ષે અમાયા રે.
સાચી વાત, પણ આપણી તો એન્ટ્રી જ આખી અલગ.
જો
અલગ છે આપણી.
જો ઓપડો 25 વર્ષ પહેલા હું હાથનો છૂટો હતો ને અત્યારે એને જ છૂટો, ગમે આને છાપા આગળ મૂકતો નહીં.
તમે પૈસા ખાધા જ છે તાને ગોમમાં હું કરી બતાવી કયો આ
ઓહો,
હા, આ સ્કૂલ કને બનાવરાઈ હતી?
જુદી. હા આ સ્કૂલ તો સરકારી આલી પેલી એ થી.
હા તાને.
તમારો જન્મ જ નતો તાન તો આ સ્કૂલ બની તાન તો.
હા સાચી યાર, એ વખત તો નતા આપણે કોઈ એકે નતા. મારી જો વાત કરતા અમે આપણે.
હા, આપડે હું કહું હવે જવા દો બરોબર. આપડે પેલા કારીગર બેસી રહ્યા છીએ,
હા તો વાંધો નહીં, જોઈ લ્યો અમારો સાધન જેસીબી, બે તો ટ્રેક્ટર, બે ટોલો, બે ટેન્કર, ગાડી, બાઈક તો ચલો ખબર ચાર.
હમ હમ કેટલો
ઈ હોય ભાર્યું જ નહીં કશું આ સુધી.
આ સરપંચમાં આયા ને તાને લીધું આ બધું.
જોડો તમે
અમારા ઘરે અડો ઓટો મારો, એવડું મોટું ઘર બનાવ્યું ને કે તમે બે અંદર આવો ને તો ખોવાઈ જો મળવાની તમે, એવડું તો મોટું હવેલી બનાવી દીધું આપણે તાણે.
એટલે અમે ને ફેવરવા માટે નીલાયા.
તું જવા દે ને ભાઈ.
ઉભા રહો, આ વાત કરવી જ પડશે.
હા
આ બધી વસ્તુઓ ને બધી કોમમાં આવે.
હા, તે કોમમાં જ આવો કે તાણે.
એટલે આ સાઈડમાં પેલો ઝાડો પેલો ઉગાયો ને પોણી વેડવા ટેન્કર એના માટે લાયા.
હા
પેલું ટોલું હોય ને ફેરા કરવા માટે.
હા,
રેતના ફેરા કરે ને એટલા માટે.
હા.
ના પેલું જેસીબી ને પેલું આપણે પુલ બનાવવાનું.
હમ.
તમને દાટવા લાયા એ રે.
ઓને લઈ જવો ના કે માર ખાય છે.
હા જો,
25 વર્ષે હું આવ્યો ને ખોટો મારે મારો થાપાવો પડશે, લઈ જો.
આ જો નોમ તો મારું જ બન્યું ગોમો.
જા જા કારિયા જા. એ તો બધા ભાઈ પેલાના ભાઈ બંને એ વાત છે રે, અમારે બહુ લડતા અમે તો. તાને આ ગમો અને સુધાર તો ઘણો કરી દીધો નહીં, ઘણું બધું લાઈટો બાઈટો લગાવી દીધું, કેમેરા અને બધું ભૂંગળો ને તાણા તો જો જોરદાર ફોક્સ મારે હોય તો.
વાહ. ઓય તો જો આમ ફોક્સ મારે.
આ ઘણો બધો સુધારો તો કરી દીધો અરે નહીં.
વાહ.
આવું જોયું તે કદી?
ના.
તાને મેં જ જોયું નથી ને આજે જ જોયું છે તો કઈ કેટલો બધો સુધારો કર્યો અરે.
વાહ.
આ ચોખ્ખું બોખું તો ખરા.
તો
આ લાઈટ ને બાઈટ માતાજીનો વલ્લો હારે કોમમાં તો બધું બહુ ન કર્યો આના ઈવોને કે બે કાર્ય છે ને એ રે
વાહ. કોક બોલતો નતો, અવાજ આવતો.
તારો એ પેલો જબરા જેવો લાગ્યો અમારે, જોવું પડશે ભાઈ.
એટલે ગામમાં ચાલાકી બાલાકી કરતા ના.
બા લાલ ટોપી વાળો કોણ કહું?
ના કે સૂત્રો કાઢી કાઢી.
સાઈડમાં ઉભો રહે, સાઈડમાં ઉભો રહે. એ આ તો જબરો અમારે ભેગું ભણતો, અમારે જબર નતા વાત કરતા જબરા નહીં રે, જબરો હારે તો. એ
હું જબરું હું લે જબરો.
ખબર હતો જબરો આમ એ આમ તો મારો હું તાક. એ જબરા, આ તો જબરો તો અમારે બહુ બહુ રખડ્યા અમે આટલા 2000 સાઈડમાં. એ ઉભો
હું
જબરા ઉભો થાવ આમ, હું શક્તિ આમ જો, હું તો જો ઉભો થા, ઉભો થા કે ઉભો થા.
લેતા તો લેતા બા થાપુ માર દે.
બોલ તું તારા ભાત હોય, બોલે નહીં તારા ભાત હોય. એ
ઓહ જાન વસી ભાઈ જા વસી જા.
અરે ઓળખ ઉતરી જાય, પગ પાટું મારી ઉતરી જા. હું બેઠો તા બેઠો અમે
હવે કરજે.
આ બધું ફૂલી ગયું, ઉભો તો થાય. આ 24 કલાક પીધેલો ને પીધેલો જ રખડા ક્યારે.
એને જ ફરું છું.
25 વર્ષ પહેલા એ આવો ને આવો હતો, અત્યારે આવો ને આવો છે, હજુ લગીને સુધારો થયો નહીં કે.
એને જેને થાય એ તોડી લ્યો જો.
હા
હવ
એ જબરા ઉભો થા યાર, ઉભો થા,
એ જતો આ ભાઈ જોનો છે.
તારો ભાત ઉભો થા.
કરો ઉભો કરો, પૈસા પાવા દો.
પાટો પડે તો તારા ભાત એવું પડે એમ ના કહેવાય, તારે ભાત હજુ પાકે.
હા.
ઓળખો આમ ઓળખ્યો તે મને ઓળખ્યો, હજુ હોશમાં નહીં તું.
કાચંડા તું તો આવ્યો લે.
આવ્યો ને 25 વર્ષે આવ્યો કે નહીં?
હા તો બધું રમણ ભમર કરી જતો રહ્યો હું.
હા એ તો કરવું પડે તાને, જેવા સાથે તેવા થવું પડે કે નહીં પછી તાને.
પણ આવું કરાય તને ખબર પડે હ?
હા.
તો કરવું પડે તારે, અત્યારે જમાનો જેવો હોય, જેવા સાથે તેવા જ કરવાનું હોય.
કેટલો વર થઈ ગયો તું, કેટલા વર્ષે આવ્યો છું ગોમમાં?
25 25 25 વર્ષ.
કોક દુશ્મન હશે તો તારું બોડું કાપી જ કાઢશે.
એમ તો તમને ખબર નહીં, પછી આ બંકો હાથોનો છૂટો હોય, ખબર હે ને? પછી ગમે એને ભમાયા આગળ મૂકતો નહીં.
આ 24 કલાક પીને જ ફરે, ખબર તો હતો ને જબરો.
તું તો પીધેલો જ ફરે 24 કલાક, જો ખબર નહીં અમને. પેલા અરે શું મંગો શું કરે? મંગો દેખાતો જ નહીં. તો અમુક પેલા સરપંચ મળ્યા, પેલા રમાઈને સરપંચ બની ગયા. સાચી વાત નહીં, એ બધું કેવું કર્યું વણે તો?
જોયું ગામમાં, જોયું તું? એ જોયું, રોનક લાવી દીધી તારા ગયા પછી તો.
પણ કેવું કર્યું વણે તો? પેલો જીવલો ને અમે સારું એમ કહેતા કે સરપંચ ને ડેપોટી સરપંચ એવું બધું કહેતા હતા એ તો.
આ કોનું ઉઠાઈને લાવ્યો તું?
તો આપણો છોકરો છે, મોટાનો ના લે, મારા છોકરાનો છોકરો.
તારું છોકરું
તું આમ પૂછમાં તું થોડો પેલા
એવું? હું તારું હું તો એમ સમજી લઈને આવ્યો તું તે.
આ તે આપણા છોકરાનો છોકરો હારે
એવું તારો ભત્રીજો હે નહીં?
પાછી જો નહીં લે, છોકરાનો છોકરો આ જો આ જબરો.
તારા છોકરાનો છોકરો?
તાને
અલ્યા તું તો દાદા બની ગયો લે.
તાને દાદા તો હતો તો ખબર તો ભા કાકા શક્તિ કાકા ગોમો રાતનો છૂટો ખબર નહીં તમને?
જબ્બર કરી દીધો હો, દાદા બની ગયો.
તાને હું શું કહું, પેલો મંગો શું કરે?
એ તો ભાગ્યા છે હાચા મનથી.
શું કાણે
ઓહો, કોકને ઉલાળ્યા તા,
કને ઉલાયા દે ને? કને ઉલાળ્યો મંગાને એમ કહું છું.
ભેંસ ને ભેટું મારી તું.
ના હોય
ઓહો, ઘમણમાં ઘાલ દીધા તા ઈવન તું.
ને એનો તો એ પેલા વલ્લાપુરથી પડી ગયો તો ખબર નહીં, આપડે ભણતા હતા નેશનલમાં, તો એ વખતે પગ ભાગી ગયો તો.
ઓહો ઓહો, એ તો ભાગતો જ આવે છે,
એ ભાગતો આવે તું પીવામાં મૂકતો નહીં, શું કરવાનું કે?
એને જ ફરવાનું ગામમાં.
તે હું શું કહું, નહીં ને ખબર બબર કાઢતા આવીએ. આમ તો ઘરે જોયું હજુ તો હોય પોકણા તો બધું એવું ને એવું જ છે, જેવું મૂકીને ગયો તો એવું ગમ કે.
સરપંચને બોલાવવા પડશે, સરપંચને.
ચમ સરપંચ ને
હા, ઈવન બોલાવવા પડશે.
પેલા જીવલા યુવાન આવશે રે
હા, મૂળ તો અમારે મેલાના નહીં રે, મોટા એટલે બોલાવવા પર મોટોને લઈ જવા પડે સરપંચને.
તો લઈ જઈએ.
બોલાવો તમે, કરો ફોન સરપંચને બોલાવો.
ફોને બધું થેલામાં રાખું ગયો.
તું ચો સુધર્યો છે? અમે જુઓ જ છે જિંદગી, તું જન્મ્યો ત્યાંથી જ જુઓ નીકળ્યો હું.
તમે તો હલા ગાવા આવ્યા હતા ને મારા.
ઓહો, તું તો ચડ્ડી નતો પહેરતો તાને હું તને ગોરિયામાં એ ખોટું તું. આ બધું મારું ખાઈને જ આ પાડા જેવો થયો હતું.
હલો,
હા બોલો.
અરે સરપંચ ફોન તમારા જોડે ચોથી આવ્યો?
એ નવી ગાડી લાયા સ્કોર્પિયો, તે મુહૂર્ત કરવા ગયા મંદિર.
હા,
એ ફોન આપણને હાચવવા આલ્યો.
કઈ આ ખાપણ ઝવેરી તો બે જોડા જોડા જ ફરતા હોય, શું આ તો
એ તો બે લંગોટિયા ભાઈ બનશે.
આપણે હતા એમ.
હવ
હા, તે કોક મંગા પેલા મંગાનો કોક ભાગી ગયો કોક.
હું થયું હતે?
આ જબરાય મને તો કીધું કે મંગો ભાગી ગયો હે.
હા.
હા.
અરે વાંધો નહીં, મુહૂર્ત કઈને આવીએ અમે.
અત્યારે તમારો બા મુહૂર્ત કરાવે, રાતે ખોટું ખોટું બોલ્યો.
સ્કોર્પિયો લાયા.
એ બધું આમ ફેંક્યા વગર ના, હું શું કહું, તમે આવી જાઓ હેડો, ચોકણ આવજો કયો.
હા તે આવીએ ચોકમાં.
હા તે આવો હેડો.
હા હા, વાંધો નહીં.
હું છું કાચંડા.
આવે રે અત્યારે કે સ્કોર્પિયો મુહૂર્ત કરાવે, બનાવતા નહીં આપણને, ફેંક ફેંક કરે, સુધરે જ નહીં રહે તો.
એનું મુહૂર્ત કરી.
સ્કોર્પિયો નું અત્યારે અડધી રાતે મને બા કરતો હોય છે અત્યારે, અને બનાવવાની વાતો કરે બધી રે.
સ્કોર્પિયો લાયા છે?
અરે નહીં લાયા લે, મને મળ્યા રે હેડી, આ તો ગપ્પો મારે આપણને ખાલી રોગ જમાવું પાછું.
ના થઈ એની વાતો ના થાય, એ તો બધું લાવે, જેસીબી બીસીબી બધું લાયા છે.
હા.
ગામમાં એ બધું સાફ કરી કાઢ્યું.
કરી નાખી તો એ તો કે મને એમ કહેતા હતા કે અમે તો ઓમ કર્યું, બધું સારું સારું કર્યું ને એવું બધું કહેતા હતા એ તો મને.
કરી જબ્બર નોમ બનાવી દીધું બે હોય તું.
ના હોય.
તાન.
શું વાત કરો તમે?
જબરજસ્ત કર્યું હો.
તમે પીધામાં જ કાઢી ગયો.
હું તો પીધામાં કાઢી, પણ તમે શું કરી બધાનું કરી જતા રહ્યા હતા તમે.
લેડો.
તમે તો પેલું મારું સાપરું એમને એમ રહેવા દીધું કે હું બંગલો બનાવી આલે.
અરે એવડું મોટું ઘર બનાવ્યું ને આપણે હવેલી, તમે અંદર ખોવાઈ જો.
લાયા એટલે કાળો ઘોડો લાવી દીધું ને, જોયું?
હા લેડો, લે તમારે રૂમાલ.
રૂમાલ લાવો મારો રૂમાલ, આ તો મારો રૂમાલ છે.
પેલા ભાણા ચપ્પલ લાય.
લ્યો બા, પેરો.
છોકરું સારું છે હો, કોકરા જેવું.
તા નહીં. અરે આ તમે તો મને ધક્કા મારો પડો.
આ તો પીને જ ફરું છું.
ખરેખર?
હા, શ્યામ જ રહું છું.
આ થેલો તો મૂકીને આવું, ખરેખર ડાયરેક્ટ જવું હોય.
પેલો ને આબા તો જો.
હા તે વાંધો નહીં હેડો.
તો બોડારો નતો મળ્યો આપણો શક્તિ, એનો ફોન આવ્યો હતો.
હા ઓવા. કેવું કહેતો તું?
એ એમ કહેતા હતા કે પેલા મંગો હાથ ભાગ્યો,
ઓવા. અને હાથ ભાગ્યો લે એનું પાછું.
કોક ગાયને ને ભેટું માર્યું હતું.
ગાયને મારી તું, ભેંસને મારી તું?
ગાયને ગાયને એ રીતે વાત કરતા હતા, એ આપણને ખબર નહીં.
હા બરોબર.
તો એ આપણને ભેગો થવાનું કીધું.
હા તે વાંધો નહીં, જી આવીએ હેરો. બીજું કોઈ કીધું તું?
એટલે ઓવા આપ લાયા એ પેલી બ્લેક સ્કોર્પિયો.
શું કીધું તું? તારા આ બધું ચો કહેવાનું આવતું તું તે?
અરે કે ઉપર
એને કેવું લાગશે કે આ ગામનું પાછું હવે કઈ નાખ્યું હશે, એમાં લાયા છે.
ના ના, એટલે આપે કીધું ને તો એ બીજા કોકને વાત કરે.
હા લેરો
તારા ડેપોરી ને સરપંચ બે જણા હું કર્યું ગોમમાં? હ
ખબર પડી ગઈ ગામમાં તું.
તાણ એટલે આપણે ને આપણે હરખું ફર્સ્ટ ક્લાસ આપણે.
આજવાળું સારું હાલ નહીં કોઈ.
હા
આમ તમે બે દેખો કમ તે અજવાળામાં પેલા દેખાતા જ નતા.
હવે તો કમ્પ્લીટ દેખો બે જણા તમે.
હા સરપંચ, શું ચાલે કે શાંતિ છે ને?
હા.
હા ડેપોજી.
બોલો.
આ તો 24 કલાક તૈયાર જ હોય છે તો હું વારે છે.
હા ડેપોટી છે તો.
આ એ તો સુધર્યો જ નહીં, એવો ને એવો મને તો મળે તો એ.
એ તો અમે તો આને ભારીને જ આઘા નાખીએ છીએ.
ના હોય, એવો ને એવો આ તો મળે તો એ મને કને.
તાને હવે તમે કીધું કે પેલો ખભે કાઢવા જવું એટલા અમે ને આવો તમે.
ઓ મને કીધું મને તો કે જબરા હાથ ભાગી ગયો.
હું ચો ભાગી ગયો હું મૂર્ખા, તે મારું નામ દોડ્યું તું.
વાંધો નહીં, લે જો ખભે કાઢી દઈએ હેડો.
આ કાચંડા તો તાર
એવો ને આ એવો ને એવો જ રહ્યો, નહીં સુધર્યો જ નહીં લાગી રહ્યા રે.
એ તો ના સુધરે જિંદગીમાં.
જીવરામને જબ્બર બનાવી દીધો, રોનક ગોમ સુધારી દીધો.
બ્લેક ઘોડા લાયા ઈએ.
હું વાત કરો, કાળો ગોળો લાયા.
તાણ લાગુ જો કે સરપંચ ને ડેપ્યુટી સરપંચ આયા ગોમમાં.
બેહાર્યો મને બેહાર્યો, ગોળા બોળામાં બેહાર્યો,
હા બે આજુ જો ના.
મંગાભાઈ શું થયું?
જબરાને બેહાર્યો.
હા
અરે યાર જો કે
હા,
હાલ તો હજી ગયો તો.
અરે ભાગી ગયો.
અરે ભેંસ ને એ ભેટું મારી તું ગમનમાં હું પૂરા નાખવા ગયો.
કોક ભેંસ ને બે
બેહો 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 જીવન, બેહો જીવન, બેહો
સરપંચ આપડે બે.
બે બે સાહેબ, બે બે
બેહો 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 કીએ બેહો.
શું કરે કે?
બે કોક ભેંસ ને બે કોક કબડ્ડી રમતા તમે, આવી વાત મળી અમને તો.
ના ના યાર, કબડ્ડી કોઈ રમતું હોય યાર?
આ એ જબરો કે તો કબડ્ડી રમતા હતા કે.
ના ના,
શું કરવા ગયા તા તે ભેટું મેલ્યું?
હું પૂરા નાખવા ગયો તો પૂરા પૂરા નાખું તે બહુ એના પર પાછા આવી ગયો તે સીધો આમ ભેટું માર્યું.
તો આખી જિંદગી આવું જ રહ્યું.
હે
હા તો ભેંસને જબ્બર ગોદાયા તો કે બરાબર ના.
ડોશીએ મારા નહીં નું આને એવું જ લાગે મને તો.
શીખર એવું જ લાગે મને.
નહીં જીવાબા
હા સાચી વાત.
આ ભેંસોનો માર ખોહી તો અરે આગળ હું દાદર મારશે, અરે શું કરશો તમે?
તમે
હવે શું થાય યાર જબરા પણ તમે
એ મને તો નહીં મને અમારે હું આ જો ઘરે જ ગયો ને હજુ થેલા બેલા લઈને હર્યો આવ્યો.
હાલ જ આવ્યું તમે તો.
હા હાલ જ આવ્યો છે. મને વાત કરી મને જબરાએ.
હા
આપણી વાત કરું આપણે ને તમારા પત્રો વાળું ઘર હે ને,
કરો
હા,
એટલે અમે ધાબો ભરાઈ આલવાના અહીંયા.
સારું તે ધાબા પડી યાર તો.
બધાને આખા ગોમમાં ધાબો ભરાઈ આલવાનો.
પેલું માર
તો આ તો આ સરપંચ માં આ તો પૈસા લઈને આવી ગયા નહીં આયા તો
સાચી વાત. આપણ વાત મળી તમાર?
તાન
મળી?
નહીં
સ્કોર્પિયો લાયા, બ્લેક ઘોડા.
કઈ ભેંસ તો નહીં લાય મારી જીવતા બીજી તો
ના ના, બ્લેક ઘોડા લાયા, પૂછો સરપંચ લાયા.
લાયા ને.
તમે લાય બે
હોવા બે
બેહારજો બહા જબરા.
હાલજો મને કોક દાડો.
હાલ શું બે ગોમ માટે તો લાયા સેવા માટે શું કરવા લાયા આપણે?
ઓ સરપંચ, બેહારજો મને ગોરામો.
હા, તાર તો પેલા બે હારવાના છે.
એ રે કાળીઓને પાછો કાળી ગાડી લાવ્યો, દેખાશે જ નહીં ગાડીમાં તો પાછો એ રે.
સાહેબ મેળો તો મારા ડોશીએ જી હે પ્યોર અને મારે આ ટેરામાં બેઠો મારે થોડો વાગો
ના ના, ચા નહીં પીવી યાર.
ઓ ડેપોટી,
હાથે જો કે ચાય પીવડાવ તમને યાર.
ઓ ડેપોટી સરપંચ,
હા બોલો કાકા.
અમે આજ તો બહાર જ ગયા તા યાર.
બોલો. હા
આ તો હમણાં જ પેલા કારીગર મજૂરો ઓટો ગમમાં મારી આયા. આ ડેપ્યુટી સરપંચ લઈ જઈને કીધું હું કેવું કર્યું
દુખાય ખરી?
તને દુખાય યાર.
તમે આ ધાબો ભરાની વાત કરતા હતા પણ પેલું મારું તો કરી આલો યાર.
આ જબરાની શોપિંગમાં કરી આલો
તમે તો
કરી દઈએ અમે, ટેન્શન તમે લેશો નહીં, બધાનું કામ થઈ જાય.
તમે તાણે.
મારું તો સાપનું એમના એમ જ છે, કોઈને નજરોમાં જ આવતું નહીં યાર.
ના ના, આમ સર્વે કરવા નીકળી ગયા સરપંચ ઘેર ઘેર થઈ જાય એમ.
આ સરપંચને કેટલી પગાર કરી તમે જોઈ? લાઈટ બાઈટ નાખી યાર, કેટલું નાખી.
તમે ગોમ સાફ કર્યું પણ મારું ઘર તો બંધ નહીં આલો.
બનાવી આલશું યાર, ટેન્શન લેશો નહીં તમે.
તમને ગોમમાં ખબર નહીં, મારા એક ના પૈસા મારા જોડેથી ઉછીના લઈ ગયા હતા તો ગોમમાં કર્યું. હા તો ગોમમાં કોઈને ખબર નહીં.
હું પૂછું હજુ પૈસા તમે લીધા હતા?
પૂછો
એ આખા ગોમનું કરીને નાહી ગયો, એના કોઈ પૈસા લેવું લાગે તમને?
મને તો લાગતું નહીં.
તાને અમા આયા 25 વર્ષે દેખાડો દેવાય રહે.
પૈસા વાપરીને આયા બધા નહીં.
ભગવાન પા ગોમ જોયું કી ખબર હે?
પૈસાની જરૂર હે?
કઈ નાખ્યું આ તો.
પૈસાની જરૂર હોય ને તો આપણે ફોન કરી દેજે.
મને
સરપંચ નો નંબર હે ને, બસ તાન.
મને આલો ને 1000 રૂપિયા.
આ જબરા બનાવો હેડો. જબરા બનાવો.
દારૂ પી જાય હમણાં.
લખેલો, ખાલી ચેક લખેલો તમે.
લાવ ઓને હું આપણે રાખી લાવો.
માગું તાની યાર.
જબરાભાઈ, હું લઈ લઉં, હું તમને આલી દઈએ, લાવો.
ના, એ તો આપણા યુવાન ઘેર જઈને આપી આવજો કાલ તમે.
હઉ.
આ
એમાં મકાન બનાવવાનું 20 લાખ નો ચેક આલજો પેલો.
હા.
રોકડા જ આલજો મને તો.
હા, રોકડા રોકડા.
મને આલજો, હું બનાવી.
વાંધો નહીં.
અને અત્યારે તમે ઊંઘો તા ને શાંતિ, બરોબર? અમારે કોમકાજ છે ઘણું.
20 લાખ. 20 લાખ રૂપિયા કદી જોયા દે.
હા, તે તમારે બેહવો કાપવું હો.
ના કરે ને જવાના એવો ને એવો હેડ્યો આવ્યો, હજુ થેલો કરે મૂક્યો નહીં.
અરે મંગાભાઈ, તમે ઊંઘો તા,
સરપંચ,
હા.
બરોબર?
ઉભા રહો.
સરપંચ,
લેવા 500 રૂપિયા વાપરો તાને, આ તો નહીં આલું હું મારો તમે 25 વર્ષથી ગોમમાં આવ્યો આમ હવે તો તમે આવો ને.
આ કાચંદો તો મારે ઘર બનાવવાનું ચાંદનું કઈ જ્યું હતે હજી લમણો કર્યો નહીં ઘર હોમો.
લ્યો.
ઓવા.
પૈસા બરોબર સી ગયા, આખો બેગ ભરીને લાવ્યો હું.
કશું નહીં માં ઠેલામાં.
આખી બેગ ભરીને પૈસા લાવ્યો હું.
આપે ચેક લખેલો કાલ 10 લાખ નો.
હાવ.
એટલે ઈવોને લાગે કે ડેપોટી ને સરપંચ બે જણા હું ગોમમાં.
લ્યો વાપરો.
મારા હું તો જોજો, હું તો જોવો, મારા હમું તો જોવો યાર.
આવું કઈ પાણી હોય આયા હતી આયા જો કારે.
આ મારો ભાઈ, લ્યો મારા
હાલે 500 500.
ઓવા.
ભાઈ, તને જલસા કર. આને મારો ભાઈ યાર કેટલા વર્ષે મળ્યો મને.
આ 500 આવી ગયા છે.
મૂકી દો ખીચા, ખીચા મૂકી દો, ખીચા પેલા લઈ લે, ખીચા મૂકી દો, ખીચા મૂકી દો, લઈ લેજે પેલા.
આપણી ઓફિસ જોઈ? ઓ જબરાબા,
હા, બોલો બોલો સરપંચ બોલો.
આપણી ઓફિસ જોઈ?
તો કોણ? હા,
રોડ ઉપર
પેલો ગન્નારો રહ્યો ને એની એવાની ઓફિસ નહીં જબરાભાઈ.
શું કરવું?
સરપંચની ઓફિસ બનાવી આપણે જોરદાર.
ચોરી કરવાની હે?
ના ના, તોડવા નહીં, એટલા અહીં ચેક લઈ જજો.
તાનું કરવાનું? રોકડા આલજો યાર, ચેક મારો
હા, રોકડા રોકડા, એ પણ ચેક લઈ જજો ડાયરેક્ટ બેંકમાં તમે વટાઈ દેજો.
પણ ખાતું જ નહીં યાર મારા તો.
હાલે આપણે મોડું થાય જો.
હા રેરો,
આવજો હો.
હવે પપ્પા.
હોય હોય તો ખાલી ફોન બોન કરી દેજો હો.
હવારો દી આવશે એટલે રાતે ફોન કર્યો. અને આ ડોશીની માર કાઢ્યા મારે બધું ઓછું કયો, કોમ બોમ કરો.
અરે માર નીકાળજો ડોસ્યો નહીં યાર.
આ ડોશી હાથ ભાગી નાખ્યો. આ જબરોભાઈ એવું કહેતા હતા, આ જબરોભાઈ એવું કહેતા હતા.
આ ડોશિયા ભાગશે યાર.
આ ભેંસ ને માર્યા તો ભેંસ મારી, ભેંસ નો માલ ખાવાતો
એવું કે યાર છે બરાબર. તારા આ તો કોઈ ના તો.
હારું હેરો લેરો.
હે. જો આવું
આ જબરાભાઈ પી પી ગયા, અમારે હાચું લઈ જાય પડી ગયો.
હવે આચવીને લઈ જજો ઘેર.
તાણે હું તો 25 વર્ષે આવ્યો તો એવી ને એવી ઓળીઓ રહી બધી હો.
જોજો દુખાડો ના.
વધારે વાગી છે.
ઓય ચોડો. ફોન હાચવીને લઈ જજો, તમે લઈ જાઓ હાચવીને.
આ તો સીધો ઉતરી ગયો હોય તો સીધો કરી દો હાથ લાવ, હું કારીગર છું.
હાચવીને લઈ જજો જો.
લેરો હેરો
ભાગમાં કોમ તમે જો, હું આવું.
લે હવે એને ઊંઘવા દેવા પડે.
મારી પર્સનલ વાત છે યાર, જો હું આવું આવું તો.
પેલા 500 તો હાલો યાર, મને ઉછીના તો હાલો.
હા, પેલા 500 મારે દવા કરવાનું કોમમાં આવી ગયો.
મારે પીવા નહીં યાર અત્યારે, હાલો.
હા, તમે જજો અહીંથી, જો.
યાર, હાલો આપ્યું તો ભાઈ બંધ નહીં.
જાઓ, ભજો. હા, ડોક્ટરે મને આરામ કરવાનું કીધું બે જજો.
અરે યાર, પગ પગ દબાવું કેતા હોય તો હાલો કે.
ના, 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 તમે જજો.
આ ગોળિયામાં તો એ કોરિયા તમે પગ દબાવું કેતા હોય તો હાલો તો ખરા.
જો આરામ કરવા થોડું જજો.
નહીં હાલવા?
ના, જો તમે.
એટલે ખભે કાઢવા આયા, હાલો કે યાર.
તમે અમે આલીએ કે તમે આલો અમને?
આ ખભે કાઢવા આયા તો હાલવા પડે કે લે ભાઈ.
તમારા મને આલવા પડે.
તમે લુખ્ખા છો તાના, હું કદી ખભે કાઢવા નહીં આવું, હું પાછું જોજો. લખવું તો લખી દેજો. તો ટોટિયું જલીને ખંચેરી કરે બાહુ.
વાગવાના દે ગળવો ગોડો, દુઃખની વેળાએ મારતી ઓડો.